વાઘોડિયાના ખેરવાડી ગામે સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોનો હોબાળો. દુકાનના સંચાલક સમયસર અનાજ મળતું ન હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાના ગ્રાહકોના આક્ષેપો. સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો. 3થી 4 જેટલા ગામોના લોકોને આ સસ્તા અનાજની દુકાનેથી મળી રહ્યું છે રાશન. ખેરવાડી વસાહત, તરસવા, કોઠિયાપુરા તેમજ કોઠિયાપુરા વસાહત આ ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવે છે. હાલમાં દરેક સસ્તા અનાજની દુકાને 2 મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે. ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી,
અમે ખેરવાડી અનાજ લેવા આવ્યા હતા અહીંયા ચંદ્રકાંતભાઈની દુકાને. તો અમને મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું, પણ 3થી 4 વાર આવીને ગયો. 5 દિવસ એવું કે બંધ છે, સિસ્ટમ આ નથી ચાલતી, પેલું નથી ચાલતું, એટલે અમને ધકેલી દે છે પાછા. અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો, રાઠવા સમાજ છે, બધા એ બધા સમાજ આવે છે, એમને કોઈ અભણ માણસ હોય છે, એમને કંઈ ખબર નથી પડતી, તો એ લોકો ધકેલી દે છે પાછા. અને આપણે એમને પૂછવા જઈએ કે કેટલા કિલો અનાજ છે એક વ્યક્તિ દીઠ, તો પણ સરખું કહેતા નથી. એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે આ મારા જે મળે છે એ જ મળશે, આ રીતે એવું બધું કહે છે.
એવો પણ આરોપ છે કે આ એસોસિએશન કોન્ટ્રાક્ટ પર કોઈ મારવાડીને આપેલું છે, એવું કઈ સાચી વાત?
હા, તો અમે કોઈને જાણ જ નથી આ તો. અને અમને 3 દિવસથી, મેં વચ્ચે બી આપણે 3 દિવસ આવ્યો હતો, તો મને એવું કહેવામાં આવ્યું કે 5 દિવસ પછી આવજો. 5 દિવસ પછી આવ્યા હતા કે સિસ્ટમ નથી ચાલતી. સિસ્ટમ ચાલુ થઈ હવે તો કે હવે છઠ્ઠા મહિનાનું નહીં મળે. હવે છઠ્ઠા મહિનાનું અમારે શું કરવાનું? છઠ્ઠા મહિનાનું મળે નહીં એવું કહે છે, અને હવે સાતમા આઠમા મહિનાનું મળશે અને અંદર લખી દે છે વધારે, અમુક વાર વધારે મહિના બી લખી દે છે, અમુક ટાઈમે મળી ગયું એવું લખી દે છે, અને અનાજ અમને મળતું નથી, પાવતી બી નથી આપતા.
શું નામ છે?
તડવી દિનેશ.
જેને લઈને ગ્રાહકોનો દુકાન સંચાલક સામે રોષ જોવા મળ્યો હતો. સસ્તા અનાજની દુકાનના પાછળના ભાગેથી ચોખાના કટ્ટા ગ્રાહકોએ શોધી કાઢી બતાવ્યા હતા.
રેડી.
હું તરસવા ગામનો છું.
બોલે.
હું તરસવા ગામનો છું અને ખેરવાડી સરકારી દુકાને ચંદ્રકાંત પટેલની દુકાને માલ લેવા આવ્યો હતો. કેટલી વાર એવું બને છે કે માલ લેવા આવીએ, એ લોકો માલ આપતા નહીં, નેટવર્કનો પ્રોબ્લેમ છે એવું કરીને મોકલી દે છે પાછા. જ્યારે માલ લેવા આવ્યા પછી પાછા મોકલી દે. જ્યારે માલ હોય તો હાલતા નહીં અને માલ લેવા આવીએ તે વખતે અમારું ગેરવર્તન કરે છે એ લોકો કે માલ સરખી રીતના તોલીને હાલતા નહીં. પછી બીજું કે પાવતી નહીં કાઢીને આપતા, માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે. ઘઉં ને ચોખા જ આલે છે, બીજું કંઈક મળે તે આલતા નહીં અમને.
પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ, હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિનાનો માલ કે આવે તો મને ના મળે, આવું જણાવે છે મને.
5 તારીખથી પછી છઠ્ઠા મહિનામાં.
પરમાર આદેશી કાંતિભાઈ.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.